તો એમ કે આપણે બધા વીણી નાખી દઈએ ને અમારે ઓળા થાય એવા હશે લઈ લેશું ને બાકીના ફાટમાં.
હાલો.
ડુંગળી કેમ કે આપણે ઓળામાં નાખવાની છે ને તો લીલી ડુંગળી નાખીને તો મસ્તીનો સ્વાદ આવે. તો જો થોડીક ધનિયા ધાણા. હાલો મિત્રો, તો જો આપણે ડુંગળીને એવું બધું ગોતી લીધું છે અને હવે ઉતારવાના છે આપણે ટમેટા. જો કેમ કે ઓળામાં નાખવાના છે ને એટલે એમ જો. હાલો મિત્રો, તો જો આપણે શાકભાજી ઉતારી લીધી છે ને બે ગયા ધોવા. તો ફટાફટ
હોળી ઓળા રીંગણા શેકાઈ ગયેલા છે ને
કોથમરી, મોળુસો, પછી ડુંગળીનું કટિંગ, પછી ટમેટાનું કટિંગ, પછી તેલ મેકી દઈને રીંગણા.
પછી ડુંગળીનું કટિંગ થાય, હમ
મિત્રો, આપણો ઓળો કપલેટ. જો કેમ કે પાંચ મિનિટ આપણે ઢક્કણ ઢાંકી દઈએ એટલે તેલ ઉપર આવી છે. જો તો આવી ગયા બધા તેલમાંથી.
હે મસ્ત મજા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી, ટાઇટલ કરવા મને આપી દીધું કે આજ તું ટાઇટલ કરતો. આપણે વ્યવસાય બગીચામાં જો ચીકુડા એ ઘણા બધા આવી ગયા મિત્રો. અમને એમ હતું કે નહીં આવે નહીં આવે, પણ આવી ગયા. અમારા રવિભાઈ જો આમ ડબલા ઉડાડે છે. કા રવિભાઈ, બગીચામાં આવેલા છે, ખાટલો લઈ દેવું છે ને
હો તડકાનું શું હોય, ગરમી હવે તો કાળો ઉનાળો બેસી ગયો
એટલે બગીચામાં મજા આવે કા તો એટલે બગીચામાં મજા આવે.
હો
અને શીકુડી તો જો સરસ મજાની કોળી છે ને ચીકુ એટલે આવી ગયેલા છે. એમ હતું કે નહીં આવે એમ, પણ આવી ગયા ખા.
આવી ગયા. વળી દવા છાંટીને વળી ફાલ આવ્યો.
ફાલ આવ્યો, ન કરતો બધાને એમ વહી જશે કે શીકુ નહીં આવે તો સારું વીડિયો ભાઈ.
હાલો, અમારા મેડમ ઉતારવા મળ્યા છે રીંગણા. દવા
બે માં દીકરો વીણી છે, જો ફરતા ફરતા નાખ્યા.
કંઈક બનાવીશું કા?
બનાવશું નહીં, ઓળો જ બનાવવાનો છે ફાઇનલ મિત્રો.
હા, બતાવીશું ઓળો અમે બનાવીશું ને. એ તો રીંગણા ઉતારે છે આમ તો
અહીંયા બનાવવાનો છે અમારા બગીચામાં. બાય
જઈ માટે. હાલો, તમે ઉતારી લઈ રીંગણા ક્યાં રવિ? સમજો રવિ, રવિ એ ભાઈ એ વાલર ઉતારે.
અમારા અમે બંગાણ ઉતર લઈ, બિંગણ કે બંગાણ રીંગણ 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 પાલોના બિયા કાઢે છે.
કેટલા ઉતારે આમાં?
આમ જો ફરતો પાળો જ પીડ્યો છે. અમારે હારા હારા લેસન બાકીના બધા ફગાઈ દઈશું, પણ કેમ કે બીજા કુણા રીંગણા બેસી ગયા છે તો એમ કે આપણા બધા વીણી નાખી દઈએ ને અમારે ઓળા થાય એવા હશે લઈ લેશું, બાકીના બધા ફાટમાં.
હાલો, તો હવે ડુંગળી બુંગળી કંઈક ભેગું કરીએ પછી તમને બતાવીએ.
ત્યાં સુધી બનાવ્યું. મિત્રો, જો અમે ઓળાના રીંગણા લઈ લીધા છે ને અમારા રવિભાઈ ને પપ્પા જો કેમ કરે છે, આમ ભઠ્ઠી કેવી ખડકે છે તમને દેખાડો. આમ જો બધું કામ એને કરવું ગમે છે.
લાવો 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 લાવો, ફોકો કરો,
આમ જો, આમ જો, જો આ
લાવો. હા લાવો, એકદમ લાવો.
આમાં રવિભાઈ અત્યાર દીના કામ કરાવે છે, કેમ કે એના પપ્પાને બધું ફાવે કે નહીં એટલે અમારા રવિભાઈ શીખતા જાય છે.
આમ કરવાનું.
આમ જો રીંગણા આપવા માંડ્યા. આમ જો, જો એમાં કાંટા છે,
હા ચલો કે હા એ લાવો. હા કે શું હાથ થઈ જાય કે તો
જો અંબાવે ને રીંગણા. આમ જો
પેલા આ રીંગણા નાખ દેવા.
તો આજે ભાઈ મિત્રો અમે બગીચામાં જોવો, તમે જોતા દેશો, જો કેમ આજે અમારે બગીચામાં બનાવવાનો છે ઓળો ને રોટલા બાજરાના. કેમ કે ઉનાળો છે પણ તોય આજ મજા આવે એમ છે, ઓળો ખાવો જ છે એટલે ખાવો જ છે. કેમ
હો, અમે કાળા ઉનાળે રીંગણાનો ઓળો બનાવીએ.
કા ઉનાળે રો, હા પણ ઉનાળે ખાવો જોવે કે કા.
શાળામાં તો આખો મલક ખાય.
એટલે મિત્રો રીંગણા છે કે નહીં એટલે હો, નકર તો કઈ ન બનાવી કે આપણે.
આવો હાલો
પણ એમ
હાલો વિડીયો બનાવો. કેમ કે બહુ સાદું લેવા વિડીયો મોટો છે, થોડું થોડું બધું બતાવી દે.
ડુંગળી કેમ કે આપણે ઓળામાં નાખવાની છે ને તો લીલી ડુંગળી નાખીને તો મસ્તીનો સ્વાદ આવે. તો જો થોડીક ધનિયા ધાણા લઈ લીધા છે અને એટલે લીલી ડુંગળી લઈ લીધેલી છે. કેમ કે બહુ ઉનાળો છે એટલે ઝાઝી ન નાખવાનું, પણ એમ કે આમાં મોગરા આવી ગયા કે એટલે આ કુણી કુણી હોય ને લઈ છે, મોગરા વાળી નથી લઈ જવાની. તો હાલો ફટાફટ આપણે કુણી કુણી ડુંગળી ગોતી લઈ ને ધાણા ભાજી ગોતી લીધેલા છે.
જાઓ
પછી બનાવવાનો છે ઓળો, જ્યાં વીડિયો બનાવ્યો. હાલો મિત્રો, તો જો આપણે ડુંગળીને એવું બધું ગોતી લીધું છે અને હવે ઉતારવાના છે આપણે ટમેટા. જો કેમ કે ઓળામાં નાખવાના છે ને એટલે એમ જો
દેશી વાડીના ઓર્ગેનિક હો,
હા ઓર્ગેનિક છે છે ને સરસ
એ આવું અમારી વાડીમાં મળે ભાઈ, આવું સિટીમાં ન ધડે.
સિટીમાં નો.
ટમેટા છે પાંચ દેશી.
પછી કોલી છે, કોલી હજી પાક્યા નથી.
હાલો હાલો વિડીયો બન્યો.
તો વિડીયો બનાવ્યો. હાલો મિત્રો, તો જો આપણે શાકભાજી ઉતારી લીધી છે ને બે ગયા ધોવા, તો ફટાફટ આપણે ધોઈ નાખી ટમેટાને તો ધોવું જ પડે. જો ડુંગળીને ધોઈ નાખી ફટાફટ. હાલો વિડીયો બનાવ્યો.
આપણા મિત્રો રીંગણા હેકાઈ ગયા તો મસ્ત મજાના તો હેકાઈ ગયા ને. હવે આમાં કાઢી લઈ, સીપિયા કરીને કાઢવા પડે. તો બધા રીંગણા છે હેકાઈ ગયા, મસ્ત મજા હેકાઈ ગયા ને. હાલો વિડીયો બન્યો, રીંગણા ફટાફટી કાઢી લઈ. ઓળો બનાવવામાં કેટલી વસ્તુની જરૂર પડે તો
જો બાજરી દીધું ને મેં, જો
એટલા બધા મસાલા ને તપેલા ને તેલ ને હોળી ઓળા રીંગણા શેકાઈ ગયેલા છે ને
કોથમરી મોળું પછી ડુંગળીનું કટિંગ, પછી ટમેટાનું કટિંગ, પછી તેલ મેકી દઈને રીંગણા સાફ કરીને માવો કાઢી લઈ, પછી બનાવવાનું છે ઓળો.
પછી ડુંગળીનું કટિંગ થાય. હમ
તો વિડીયો બનાવ્યો.
હું ફોલી નાખું રીંગણા.
મિત્રો જો બધો મસાલો કપાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે જો કેમ કે ઈટું આખી આખી કરી નાખી દીધું. હવે ચૂલો પાસે રાખી અને નાખવા માંડ્યા છે લાકડાને, પછી આપણે પેટાવી દઈ અને ફટાફટ તેલ મૂકી દઈ, પછી બતાવી ત્યાં સુધી વિડીયો બનાવ્યો.
ના આપણો મસાલો કપલેટ તો આમાં છે રીંગણનો ઓળો, આમાં ચણા ભાજી છે, ટમેટા, ડુંગળી ને ધાણા ભાજી કાપેલી. કા અમારે લહણ મળે ને, આપણે લહણ ફોળે નથી મળતું ને એને.
ના લસણ તો બધા શાકમાં ભાવે મિત્રો, મરચું ભેળવેલું જ હોય, પણ છે ને લીલું લસણ નથી નાખવું.
હા
ગાંઠિયા બે કવડાવડા થઈ ગયા ને એટલે મજા નથી આવતી. કૂણું કૂણું હોય ને તો મજા.
ઠીક હાલો.
તો વિડીયો બનાવ્યો. તો જો આપણે તપેલામાં તેલ લઈ લીધું છે ને હવે ચૂલો સરસ મજાનો જગી ગયો છે ને આપણે મૂકી દીધું છે તેલ. પછી બધું તેલ આવી જાય પછી જીરું ને એવું નાખવાનું છે, ત્યાં સુધી વિડીયો બનાવ્યો.
ધાણા જીરું, હળદર, હવે એને મરચું, લસણવાળી ચટણી, આવતી આવતી ખાંડ. આવ્યો કલર આવ્યો હો. હવે મેન વસ્તુ એટલે આપણો ઓળો. હવે આવી છે ધાણા ભાજી. એકવાર નાખી દીધી પણ છેલ્લા નાખવી પડે. તમારા મેડમ છે ને રાંધતી વખતે મૂંગી વરસ રાખે, બોલશે નહીં, એનું એમમાં નહીં રહેતા. હું બોલું છું કે મેડમ એને થોડું થોડું કહેતા રહે. હવે રાખી દે ત્યાં સુધી વિડીયામાં બનારો.
મિત્રો, આપણો ઓળો કપલેટ જો, કેમ કે પાંચ મિનિટ આપણે ઢક્કન ઢાંકી દઈએ એટલે તેલ ઉપર આવી છે. જો તો આવી ગયા બધા તેલમાંથી,
હે મસ્ત મજાનો થઈ ગયો ને. જેને જેને મોઢામાં પાણી આવે ને ડાયરેક્ટ કોમેન્ટ કરી નાખજો.
જોઈ લેજો, જોઈજો.
હા, આ તો ભલા માણા અમારા બગીચામાં બનાવેલો ઓળો.
હા, બગીચામાં તો હાલો આપણો ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે બાજરાના રોટલા બનાવવાના છે. તો વિડીયોમાં બનાવી હમણાં ફટાફટી રોટલા બનાવી નાખી
હાલો ત્યાં સુધી તમે એક લાઈક કરવા મળો ને તો રોટલા કરી નાખે.
બનાવી નાખો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
પછી હાલો તમે મળો લાઈક કરવા મળો. હાલો રોટલા કરી બતાવો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બાજરાના રોટલા કરવા. તો જો તાવડી મૂકી દીધી છે ને, હવે તો આપણે હું લોટ તાળવાનો છે, કેમ કે આજ તો બગીચાની મોજ જ અલગ રહેશે. તો હાલો ફટાફટ રોટલા બનાવી નાખીને પછી પાછા મળે.
હવે એમ તો એક રોટલો બતાવીશું, તાવડી નાખશે.
તાવડી નાખી, કેમ કે આપણે રોટલા કાઠિયાવાડીના તો મોટા દો કે નાના નાના તો હોય નહીં.
અમારા મેડમ તો મહળે છે, હમણાં મહળ નાખીએ પછી કે ગુંડલો. હાલો પછી બતાવું. લાડવો બનાવ્યો,
લાડવો જ બનાવવાનો હોય ને.
લાડવો બનાવ્યો તો કેમ? લઈ જાઓ લઈ જાઓ ફટાફટી. હાલો ભાઈ મોટો જબર થાય ભાઈ બતાવો ઘડીક બને રહો વિડીયોમાં. લાઈક કરવા મળો. હાલો તો ટીવી ના. હાલો ગાડાને પૈડા દેવું છું, ટ્રેક્ટરના પૈડા દેવું.
ગાડીનું પૈડું છે, ટ્રેક્ટરનું પૈડું બનાવવાનું છે મિત્રો. હા, હું કાંઈ ગાડીનું પૈડું કહેવાય મિત્રો?
હાલો તમે બન્યા રહો હમણાં.
જરીક કમેન્ટ કરીને કહેજો.
હાલો ફટાફટી.
ડિઝાઇન તો પાડવી જ પડે, ડિઝાઇન વિનાનો રોટલો ન કહેવાય.
હાલો લાઈક કરો. લપેડું કરી નાખ્યું છે. હવે તાવડી દા ડાફ નાનું તો આગળ ભજ એમ બોલ્યું નહીં.
ભદ એમ થોડું બોલે મિત્રો, એ તો એટલી આપણામાં તાકાત હોવી જોઈએ ને, ભદ એમ બોલવું જ ન જોઈએ. એટલે તો
તાકાત તાકાત હોય તો ભજ બોલે.
રોટલો તાવડી ભદ બોલે તો ભમરો પડે. કમેન્ટ કરજો. રોટલો જે નાખતા હશે ને બાયું, જે મારી બેનો વિડીયો જોતા હોય ને તો કેજો, તાવડીમાં રોટલો તાળી નાખી તો ભદ દઈને બોલે તો શું પડે? ભમરો પડે.
હાલો તો આખર ભમરી પડશે. હાલો વિડીયો બન્યા રહો.
ભમરી પડે જ નહીં ને.
કેમ અમારે દેશી ચૂલો કેમ જગે? નાલો એક એક તાવડીમાં ને બીજો કાસરટમાં. તો અમારી બેન આવી ગઈ જીપ કાઢવા. હાલો બે
તાવડીમાં તારો, કછોટમાં મારો.
હાલો વિડીયો બન્યા રહો. અમારે મેડમ એક પડખું વાળી નાખ્યું છે. તો કેમ અમારા ઋતિબેન આવી ગયા છે તો પાછા.
વાહ,
બાજરાનો રોટલો ને ગરમ ગરમ ઓરાનું શાક કોને ભાવે કમેન્ટ કરજો.
હા રીંગણાનો ઓળો બનાવેલો છે કા?
હા
હા, લાઈક કરો, લાઈક કરો, જલ્દી લાઈક કરો
લાઈક કરો એને કી જલ્દી લાઈક કરો, જલ્દી લાઈક કરો. અમારા દીદી કે જલ્દી લાઈક કરો.
તો અમે આગળ વધવી
કરતો ને કા
હા હા અમે પછી તમને કરીશું, તમે અમને કરો.
પછી તમને કરશું અમે, તો તમે આગળ વધશો પછી.
હા એમ ચાલો રોટલો ઢોબી નાખી દીધો છે, તો નાખી દીધો ને બીજો મીડિયા છે ઢીબ્બા ને એ સડી જાય ને તો આ ટીપાઈ જાય એવું છે.
તો એ સડી જાય તો ટીપી રાખી ને. હમ, એમ જ હોય રોટલાનું કામ.
હમ અમારા ઋતિબેન બેસી ગયા છે લપાઈ.
હમ હવે સટકી કરવી એટલે
લેસન પૂરું, લેસન પૂરું થઈ ગયું. હાલો વિડીયોમાં બન્યા રહો, મજા આવે તો લાઈક કરી નાખજો. હવે મળશું વાળું ટાણે.
મિત્રો, તો જો આપણે રસોઈ સરસ મજાની થઈ ગઈ છે અને વાળું ટાણું થઈ ગયું છે, તો બધા બેસી ગયા છે વાળું કરવા. તો આમ જો અમાર કિશુ, દક્ષા, હે આમ જોવો તો
હાલો ઓળો રોટલો ખાવા.
જામો હશે ને કાસ તો ભૂંગળાઈ છે. જો મસ્તીના બટાટા હારે લેવા કા છાશ, ઓળો અને બાજરાના રોટલા, રોટલી ને ભૂંગળા. હાલો મિત્રો, બધા જો વાળું કરવા બેસી ગયા છે અને આપણે હવે રવિભાઈને રમાડવા જવાનું છે, કેમ કે આવડા વાળું કરવા બેસી જાય એટલે આપણે રવિભાઈને રમાડવાનો વારો આવી છે. એટલે હવે ફટાફટી વાળું કરી લે ને આપણે રવિભાઈને રમાડવા જઈએ. તો વિડીયો બનાવ્યો મિત્રો. તો જો વાળું કરી લીધું છે મારે કિશુબેન, જો અત્યારે બેસી ગયા છે ખાટલા ઉપર અને વિડીયો મોટો થઈ ગયો છે. તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.